ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. સવારનું ડેઈલી રૂટીન બતાવીને બેસી ગયા છીએ અમે શિરોમણ કરવા, બ્રેકફાસ્ટ કરવા, સવારનો નાસ્તો કરવા અને ચા ભાખરી ખાવા.
તમે શું કહો છો?
બધું એક જ છે. તમે શું કહો છો સવારે?
જરાક અમને કમેન્ટમાં જણાવજો.
જરા કોમેન્ટ કરીને અમને જણાવજો. રાધિકા એવું કહે છે. તો અત્યારમાં ભાખરી, કાલના મેથીના ગોટા, અથાણું, ચા, આ રાધી મળી છે લેવા બધું.
ચાલો, તમારી થાળી રેડી થઈ ગઈ. હવે હું મારી થાળી રેડી કરી.
Thank you Radhi, ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
બીજું કાંઈ?
બીજું કાંઈ નહીં. બીજું તમને થોડું કાંઈ કહેવાય, કંઈ કહેવાય? ઓલો જોક્સ નથી આવતો, પત્નીને સંસ્કૃતમાં શું કહેવાય? પત્નીને એકેય ભાષામાં કાંઈ ન કહેવાય, સંસ્કૃતમાં શું?
આવડતું હોય કયો ને.
ચાલુ વીડિયો રીલ બનાવી નાખી. મોસંબી લઈને આવી રાધી, તે સાલ્યું લઈ આવી એમ જો વાટકો લઈને આવી, નાસ્તો લઈને આવી ને તે પલોઠી વાળીને બેસી ગઈ છે બેનને કાંઈ.
હાલો, રવા ઢોકળા ખાવા છે? નહીં.
વાહ મારો દીકરો વાહ.
મમ્મી કહેતી હતી લઈ જાવ બીજે, તો શું કહેતા હતા પપ્પા, મમ્મી, ભાઈ, કાકા તારા ક્યાંય ને સુઈ જવાના, 5 મહિના છે, અહીંયા સુઈવાના છે. એ લોકો ક્યાંય નહીં સુઈ જવાના. જયદીપ કાકા શું કહેતા હતા? હે?
યમુના બેન ખાય છે ગુલાબ પાક.
એમાં શું વાંધો?
એને ભાવે છે.
હું ખવડાવું.
વાગી ગયા છે અત્યારે અમારે 4 અને અમારી ઘરે આવ્યા છે મહેમાન, પણ લોચા વાળું છે કામકાજ.
શીતળ.
કેમેરાની એલર્જી છે એને. આવ્યા છે તો સવારના 5 વાગ્યા ના, પણ વયા ગયા હતા વરાછા રોડે, તો વરાછા રોડે નાસ્તો કરીને આવ્યા છે.
અલા ભાઈ, રેવા દે ની.
ઓય, રેવા જો.
આમ જોવો તમે.
રેવા દે ની ભાઈ.
ઓય, રેવા જો ને.
હા, જયદીપ, શું ખાઈને આવ્યા તમે?
હું ભાઈ, એલા ઇન્સ્ટાગ્રામ વાપરતો નથી.
અમે દાબેલી, પાણીપુરી, આલુપુરી અને ઢોસા.
એમ નહીં, એટલું હમાય કેમ તમારા પેટમાં, એ તો ખાલી વાત કરો.
બીજું આવું જ પડ્યું તો કેમ લાવ્યો?
નોખું નોખું ન લેવાનું હોય ને.
હે, આવું જ પડ્યું તો 2 મહિના કોઈ ખાતું નતું, કેમ ન લાવ્યો?
એ ક્યાં છે? કેમ ન લાવ્યો કે?
એ હવે એટલી વસ્તુ તો ખાઈને આવ્યા છે, બોલો. હવે આ લોકોને સાંજે શું ખવડાવવું, અમારે એ વિચાર આવે છે. કાંઈ ખવડાવવું ન ખવડાવવું?
ક્યાં ખાઈ લેવા?
અમને યમુના બેસી ગઈ છે ભૂંગળા ખાવા, રાધીએ બનાવી છે ભેળ અને મેં બનાવી છે ભેળ. વાગી ગયા છે 4:30, લાગી છે ભૂખ, તો પછી બેસી ગયા અમે ખાવા. બરાબર ને રાધી?
યા.
હા, તો તું ફટાફટ આવી જા, મને જોઈન કર ફટાફટ, કેમ કે યમુના તો અમે મને તરત જ જોઈન કરી લે.
હા.
કા યમુના, ખાવા મળો? કેવી બેઠી બેઠી ખાઈ છે. ખાવા બેહે કોક એટલે આવી જ જવાનું, પલોઠી વાળી બેહી જ જવાનું. અને પલોઠી તો એની હોટ ફેવરિટ હો. અય, પલોઠી ક્યાં વાળી છે? ક્યાં પલોઠી વાળી?
હા.
હા, જો પાછી મમ્મીને કે અહીં બેહી કે અહીંયા.
કમોન, યમુનાના નાઈસ ભૂંગળા ખાવા ચાલો. કોને કોને આવા ભૂંગળા નાનપણમાં ખાધા છે ને યાદ છે?
આમ જો, આના લખણ જો ચાલુ કર્યું છે બેને, પછી દાંત કાઢે. હે હે, આ શું કહેશો? આ શું કહેશું? હા, આવીને લાલ બધાય ભૂંગળા. હા, વેરી ગુડ, ગુડ, શાબાશ, I appreciate you. જો રાધી વીને, હા, પછી બતાવતી જાય.
ગુડ ગર્લ છે. વાટકામાંથી.
હું ને મારા પપ્પા ચાલવા નીકળી ગયા છીએ, એક રાઉન્ડ મારી લઈએ. સવારના ઘરે હતા તો થોડી ઠંડી છે અને
હું તો બે વાર સ્કૂલે જઈ આવ્યો. તું છે.
બે એટલે હું ઘેરે હતો, મારા પપ્પા તો નીજને લેવા મૂકવા બે વાર સ્કૂલે જઈ આવ્યા છે.
હમણાં હું નાસ્તો કરતો હતો અમે, ત્યારે મેં તમને ટાઈમ કીધો 4:30, તો 4:30 જ્યારે નહોતા વાગ્યા, 4:15 નહોતા થયા, 4 વાગ્યા હતા. અત્યારે 4:20 થઈ છે હજી. અને અંધારું જુઓ તમે 4:20માં.
મેં ચાર પહેલા દિવસ આથમી જાય હમણાં.
4 પહેલાં તો આથમવાનું ચાલુ થઈ જાય. હમણાં 5 વાગશે ને ત્યાં તો હાવ અંધારું થઈ જાય. હમણાં જોઈએ આપણે 5 વાગે કેવું અંધારું થાય છે. બરાબર, જો વાદળછાયું વાતાવરણ છે અને અંધારું થઈ ગયું છે થોડું થોડું. બાકી હમણાં જોઈએ 5 વાગે કેટલું થાય છે.
કઈ કંપનીની ગાડી છે? એક જ બારી હોય.
એક જ બારીવાળી ટુ ફિયાટ કંપનીની છે, પણ એ એક જ બારી એટલે હોય, વાહે 2 સીટ આવે, આગળ 2 સીટ, 4 સીટ કાર છે.
ફિયાટ, ફિયાટ. આર ફોર છે પણ બારી એક જ.
હા, નીચે કે મારે આવવું કે આવ્યો દોડતો દોડતો. જો <laughs> ક્યાં જવું તારે નીચે? તને નથી ખબર? ખાલી અમે જઈશ એટલે તારે આવવાનું. હે,
શહીદ દિવસ, શહીદ
ગઈકાલ દિવસે અહીંયા આ રોડ જે દેખાય છે એ બંધ હતો.
9થી 10થી 12 હતો.
આ રોડ કેટલા વાગે પપ્પા બંધ હતો?
10થી 12 બંધ હતો.
10 થી 12, 2 કલાક સવારે. અને શું હતું અહીંયા?
કંઈક શહીદ દોનો દિવસ હશે, શહીદ દિવસ, એટલે બધા ભેગા થઈને આ પુષ્પ ચડાવતા હતા, એને ઝંડો ફરકાવ્યો ત્યાં શહીદ શ્રદ્ધાંજલિ આપતા.
શ્રદ્ધાંજલિ આપતા હતા એમને. તો હું તો જોબ ઉપર હતો એટલે મને કાંઈ ખબર નથી, પણ આ અહીંયા અમારે આ ચર્ચ છે જ્યાં દિવાલ દેખાય અને આગળ થોડીક જગ્યા છે, એમાં આ ઝંડો મૂક્યો છે, શહીદનું પૂતળું છે અને આ શહીદનું એ લોકોનું નિશાન છે.
જો આગળ
અને અહીંયા એ શહીદોને શ્રદ્ધાંજલિ આપી છે આ લોકોએ. કાલે એવો અહીંયા કાર્યક્રમ હતો એટલે રોડ 2 કલાક બંધ રાખ્યો હતો. લખ્યું છે એમાં કાંઈ?
લખ્યું છે, નામ લખ્યા હોય કે વરસ ને એવું કંઈક લખ્યું.
હા, જો આ બધાના નામ લખ્યા છે જે શહીદ થઈ ગયા હોય ને એના. Sergeant Ezer 27 year old, colour sergeant William John 34 year old, બધા એના નામ લખ્યા છે. મતલબ અહીંયા બધાને જે શહીદ થયા હોય આ લોકોની આર્મીમાં, એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ રવિવારે સન્ડે કાર્યક્રમ રાખ્યો હતો.
શું છે?
નો ટાવર.
હા, ચર્ચનો ટાવર છે. મારા પપ્પા કે બતાવી કે ચર્ચનો ટાવર, પણ અહીંથી ઝાડવું વાડું આવે છે. ઘડિયાળ હોત છે અને ચાલુ ઘડિયાળ છે હો. પછી બતાવું તમને.
ચાલો છે, ઓલા પેટ્રોલ નો ભાવ બતાય છે.
જો ચર્ચ છે, એનો ટાવર છે. અને જો અત્યારે હમણાં 4:20 થઈ હતી ને, હવે 4:25 થઈ છે. અમારા ઘરની બાજુમાં જ છે, 5 minute 3 minute walking distance.
અહીંથી આવે, અહીંથી અહીંથી બરાબર આવે. ઝાડ આડું.
ના ના, આવતો તો ઘર નજીક જ અમારે પેટ્રોલ પંપ છે, તો તમે ભાવ જોઈ શકો છો. રેગ્યુલર અનલીડેડ લખ્યું છે, એ પેટ્રોલનો ભાવ છે 133.90, એટલે કે 1 પાઉન્ડ ને 33 પેની, 34 પેની, ઓલમોસ્ટ 34 પેની, એટલે કે 1 પાઉન્ડ 34 પેની પેટ્રોલનો ભાવ છે. અને રેગ્યુલર ડીઝલ 140.90, એટલે કે 1 પાઉન્ડ ને 40 41 પેની.
ચલો
અમારે અહીંયા પેટ્રોલનો ભાવ હાલે છે યુકેમાં. ઇન્ડિયામાં શું હાલે છે કોમેન્ટમાં જણાવી દેજો, ઇન્ડિયાથી જે જોતા હોય પેટ્રોલનો ભાવ. એટલે અમે હમણાં આવી એટલે અમને ખબર પડે પેટ્રોલ પુરાવું ક્યાં પુરાવવું એમ. તો કોમેન્ટમાં પેટ્રોલનો ભાવ જણાવી દેજો. જો થઈ ગયું છે અંધારું
અને પોગી ગયા છે.
અને વાગ્યા છે કેટલા ખબર? ખાલી 4:50,
Take care.
4:50 થયા છે. જુઓ અને અંધારું જોઈ લો તમે. હમણાં 10-15 મિનિટમાં તો હાવ ઘનઘોર અંધારું થઈ જાય એવું લાગે છે. જોતા આમ જુઓ છે, હાવ અંધારું થઈ ગયું.
તમે સાંજે ખાઈને જાઓ પછી
પછી સાંજે 10 વાગે ખાય,
તો વાગી ગયા છે
લઈને જાઓ, તમે ખાઈને જાઓ પાછા લેતા જાઓ.
થોડુંક જ ખાઈને
થોડું
લા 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 લા.
10 વાગે ખાય ને સવાર આવે ને ખાય.
6:30 અને બેસી ગયા છીએ જમવા, કેમ કે છે નાઇટ શિફ્ટ 8 till 8.
એ તો આવીને તો ઊંઘ જ ન આવતી, આવીને સીધો ખાધા વગર વહી જાય.
સવારે 8 વાગે છૂટશું. અને અત્યારે જમવા બેસી ગયા છીએ રોટલો અને ભરેલા રીંગણાનું શાક.
જાવથી શું ખાવાનું પછી લઈ હું જાવ.
એક દી ભાત ને સોલે લઈ જાય, એક દી શેઝવાન રાઈસ લઈ જાય ને દાળ ભાત લઈ જાય,
અહીંયા અમારે બે નાના છોકરાઓ રમી રહ્યા છે અને મહેમાન બેઠા છે મારા પપ્પા
શાક રોટલી લઈ
હવે ઉપર
જોડે.
જાય,
લઈને કાઢી છે, કેમ કે હવે ઈ ઉપર
પનીર પંજાબી ને
મહેમાનને ખબર નહોતી ને વિડીયો લઈ લીધો છે.
ફટાફટ બને.
એમાં ચાલે, ઉપર મૂક દેવાનું હોય પછી.
મહેમાન કાંઈ જોવાના છે નહીં યુટ્યુબમાં, એટલે વાંધો નથી આપણે કાંઈ.
તો વાગી ગયા છે 7:30 વાગવા આવ્યા છે અને જોબ પર જવા નીકળી રહ્યો છું હું. અને આજે જવાનું છે મારે નવા કલીગ સાથે. તો કોણ છે તમને મળાવું થોડી વારમાં. ચાલો તો આજે મારા નવા કલીગ સાથે જવાનું છે. તો જયદીપભાઈ થોડે સુધી મને મૂકી જાય છે, પછી એ મારો કલીગ છે, મારો ફ્રેન્ડ, એ મને ત્યાંથી પિકઅપ કરશે. અને હા, ફોસપાક મૂકવા આવે છે મને, જે ઓલું શોપિંગ સેન્ટર છે ત્યાં. અને ત્યાંથી પછી મારે મારા ફ્રેન્ડ સાથે હું જઈશ હિંકલી, કેમ કે હું ગાડી ચલાવતો નથી, એટલે પછી આવું થોડા દિવસ હમણાં રહે ટિલ ડિસેમ્બર ગાડી ચલાવવા માંડીશ, એટલે હું ડ્રાઈવર સીટ ઉપર રહીશ અને ત્યાંથી હું તમારી જોડે વાતો કરતો રહીશ. तो मैं बैठ चुका हूँ नवीन की कार में।
<laughs>
आज मुझे वो पिकअप करने आया, उसके लिए thank you Naveen.
नहीं, कोई बात नहीं यार, thank you वाली कोई बात नहीं।
Naveen Gehlot from Punjab,
no, वो हरियाणा यार मेरे भाई।
हरियाणा.
हाँ, हरियाणा करनाल से।
अरे यार, मुझे लगा पंजाब से था। करनाल, हाँ हाँ हाँ, सतविंदर और साथ में, बराबर।
हाँ साहब, करनाल से।
तो मेरा फ्रेंड कम कलीग, आज मुझे उसने लिफ्ट दी।
यार कोई लिफ्ट नहीं है भाई, मेरे कोई लिफ्ट लिफ्ट नहीं चलती यार। ऐसा नहीं है, एक ही जगह जाना है, है कि नहीं? उसमें कोई फर्क नहीं पड़ता। बंदे अच्छे होने चाहिए बस।
अभी हाईवे से नीचे उतर गए, हिंकली आने वाला है। तो यहाँ पे हम कर देते हैं व्लॉग का एंड। તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, બાય.